હા, શું કરે ભાઈ, કેટલું દુઃખ છે. લાય થોડી દવા ગળી લઉં. વહુ બેટા, એ વહુ બેટા, થોડો નાસ્તો લાવજે, દવા ગળી લઉં.
બેઠા બેઠા ખાલી એ જ કરવું હોય તમારે, નહીં મને તો કોમ ધંધા કરવા જ નહીં દેવા તમારે. નાટક ઝલ્યો છું તે ચાર મહિનોથી ખાટલો કર્યો છે. મારે તમારી સેવાઓ જ કર કર કરવાની. મારે તો મારે બીજા કોઈ ઘેર કોમ હોય, ક્ષેત્રમાં કોમ હોય, બીજું મારે કોઈ કોમ જ નહીં હોતું. તમારે ચેડ ચેડ પડી જ રહું, ફરું આખો દારો.
નાસ્તો
નાસ્તો નાસ્તો નાસ્તો.
ગોળી
જાતે એટલાથી તો મોહણીયમ નેચે ઉતરીને ઘરમાં આવીને ખાવાનું તો ખવાય, પછી કોઈ હમુરદા નહીં બાજી જાય તમારા.
પણ
લોહી પીવા મર્યા છું તે.
હેડાતું નહીં, હું કરું? ગોળી કરવી
તે ભાગે મારા ઓલે ભાગ્યા હોય તમે? હા, મારા ઓલે કર્યું હોય તો કયો? મારા ઓલે નાલ થયા છે તે હોય કણ હક વારો જ નહીં બાપા. આખો દારો તમારા પાછળ જણામાં નોકરાણી થઈને હોય કણ આવ્યો ને એમ આખો દાર હું મથ મથ કરું.
પણ બેટા, મારાથી જે થાય તે તો કરું છું, હું શું નહીં કરતો કે? અને આટલા દાડા કરી આલ્યું છે કે હું નહીં કરી આલ્યું? આ બે ચાર દાડાથી તકલીફ થોડી વધારે થઈ છે એટલે
એટલે મારે તમારું કરીને આલવાનું, મારે તમને ખવડાવવાનું, પીવડાવવાનું, વેઠો કરવાની, તો મારા હોમું પડવાનું, એ મારા હોમું બોલવાનું તમારે.
આમાં મને શોથી પહેલાના જેવું થાય કે.
મરો કે તમારી ઠાઠડીઓ છે ને બંધ થતી.
હા હા
મોહણમ જતા હોય તોય હારું બાપ, હારું કરજો.
હા, એક નાસ્તો માજો એમાં હું આમ કરે છે, મારે હું કરવું? ખાલી રોજીન ખાલી નાસ્તો કરી આલો તો એમાં શું આમ કરે છે? મારે દવા કેવી રીતે લેવાની? હવે નવી હેરાન કર કર કરે છે, એ ભગવાન.
હેરાન કરવા મળ્યો હો ઘેડો. હારું કરજો. ઈવાની વેઠો કરવાની કે મારા તો કોઈ બીજા કોઈ કોમ ધંધા છે કે મારે ચોય આબુ કે જવું, મારા પિયોર જવું છે, પણ આ આના લીધે હું કરે વસ્તી આઠમ કરી કરીને હવ ઘેર આમ પિયોર જઈ જઈને આઈ અઠવાડિયું અઠવાડિયું રહીને, પણ ઓના કદી ઓના બધી લાયોમાંથી ના છૂટું કે કોઈ દાર પિયરનું આમ ઉમરો ભારું. હારું કરજો બાપ, હારું કરજો.
હા હા,
એની ઠાઠડીઓ બધું
શું ભમરા ઉડાડ છે? હા,
હું ભમરા ઉડાડે યાર, કઈ દે તમારા બાપાને તો હેરાન હેરાન થઈ ગયું ને આખો દાડો બહુ કંટાળી.
ચમ હું થયું? પણ હું લેવા રોવું છે તું? હું કરી બાપા કે
પણ આખો દાડો હું ગમે એટલું કામ કરું તો બેઠા બેઠા બાર ભમરા ઉડાડનું ઉપરથી મને ના બોલવાનું બોલ બોલ કરું.
પણ કે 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 પડી રહ્યો કે સોના મોના હું લેવા ખાવું છે કે તમારે? હા
મેં કીધું તમારું ખાટલા હું ટાઈમે ખાવાનું પીવાનું ઇવન દવાઓ બધું હું કરું તો મારા હોમ ઉપર બોલો.
હા,
ગમે તે કરો ને પણ મને નહીં.
ખરેખર તું રોય નહીં, તું તારા કરતી એમ કરે જાય તો હું ઠપકો આલું છું વાત કર, તું ચિંતા ના કર.
તમે ગમે તે કરીને કયો હોય ને આ બધું નહીં ચાલે. હું થાકી જીવું, મારે તો ઘરનું કરવાનું, ક્ષેત્રનું કરવાનું.
આ તું રોય નહીં, રોય નહીં, તું તાર હું કહું છું વાત ગયડા તોય માયડા તોય છે ચિકન તો જા બાપા, તો જા. આ પડ્યા છે કે પડ્યા છે કે એમ એમ ઊભા થઈ ગયો.
હા,
પેલી શેમ બોલ બોલ કરો છો એમ કહેજો પેલા. હા,
શું બોલ્યો છું બેટા, શું બોલ્યો છું હું એને?
થઈ ગયા પાછા ગાય જેવા થઈ ગયા પાછા.
હા, હું બોલ્યો નહીં હમ તો
શેમ બોલ્યા નહીં એટલે
ચમ નહીં બોલ્યા? આ નતા તમ ને તમે આખો દાડ ભમરા ઉડાડતા હતા, હું ઘરનું કામ કરું તો તમે મારા અમુક પર આટલી આટલી સેવાઓ કરું તો લગીને નહીં દેખાતું.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. ખાવા ટાઈમ ખાઈ ગયો કે પડીને? હા,
પણ બેટા હું હમું તો બોલ્યો નહીં,
પછી કોમ કરતી કરવા નહીં દેતા પછી ને આખો દાડો તમે હેરાન કરો છો. હા,
પણ હું હમું તો બોલ્યો નહીં, બેટાને ના
પણ પડી રોગ મારું એમ કેવું, પડી રોગ ના હોત ખેતરમાં કાટલો ઢાળી આલો તો હક વાળો મારા આવે.
ના કંટાળો આવી જાય છે વાંચી તો કંટાળો આવી જાય. ના તો પેલા હેતરમાં જોતી પડી રહેજો. હેડો, ખાવા ટાઈમ થાય ને આવજો તો ત્યાં ઘેર. હો ના ના,
મેં મેં હું તમારું લઈ લીધું તો
હેડો તમે ઈવાના વાદે
હું તો ટાઢો જ રોટલો લાય એવું કરાય, તારે ખબર પડે હોન
ટાઢોય ના લાય. હેડો તમે.
હેરાન કર કર કરી છે. ટાઢા રોટલા ખોઈ દાવના જ છે.
મારો ઓળજો છોકરો એ બહુ વળો થઈ ગયો છે ને ઉપરથી મને ધમકાવે છે. શું કરું મારે?
આ અમુક પાડો ખબર પડો પડો તાનો હું એક લગાર જબ લઈને આવશે, પાછા બંધ થઈ જાય. ઘડી વાર પૂરા ઉઘાડા કરું તો આવશે, ઢોકું તો બંધ થઈ જશે. મારા ખેલ જ જતા નહીં તારા હમુદા. તાનો હું બોધી કાઢી છે, લપસી ના પડાય નક ભરી રવા. હાય ફૂલ બનીને ખીલે પ્રીત પ્યારી, રાખ બનીને ઉડે ભલે રે અમારી. ચાંદા વિનાની ચાંદની અધૂરી, આરે જન્મમાં કરશું પિતરી રે પૂરી. ઓ સાજના તા પલળી જઈ મારતો. હાય બધું પલળી ગયું. અરે આ ભાઈબંધ છે મોટી ના આવે છે. હાય ભાઈ આય માર ભાઈ આય ભાઈ ઉતરો છું યાર. ભાઈ વાજો ગોડી વાજો ગોડો. હા શું થયું ભાઈ? તું કરું રોયે નહીં, એ તો જે થવાનું તે થઈ ગયું, વાગ્યું. મારે તો શું રોવાનું હોય કે વાઘ યાર, એ તો આમાં કોમ કરે છે ખેતીનું, તો ઘણી વાર વાઘ રોય નહીં. તું કરવું છે મારે થોડી
હું મારું તારું નહીં રોતું, મારું રોવું.
તારું રોવું છે? તને હું દુઃખ છે કે તને હું દુઃખ છે?
હું ઘેર બાયડીને છોકરાને કશું નહીં બોલતો તો મને બોલ બોલ કરો.
હા રોય નહીં
તે તું કોક કેજે હેડજે,
તું, રોય નહીં યાર, હું કહું છું હોય ચિંતા કરીને રૂમમાં રોવાનું આટલી ઉંમરમાં બેટા રોવાનું ના હોય. તું કહું આપણે આ બધું ભેગું કનાવલે કર્યું છે કે કનાવલે આટલું બધું કરીએ છીએ કે
પણ શું શેડી પરદા શું સમજો તો કે
કશું વાંધો નહીં કે તું એટી જે નહીં, તું આ ના ના કર, તો ખાવાનું રાખ, હું તને કહું છે.
વહુ વહુ બોલ બોલ કરે છે, છોકરો બોલ બોલ કરે તો હું કરું મારો?
ના રોય નહીં, હું નહીં રે ગોડા, રોવાનું હોય યાર, હું નહીં બેઠો લે, હું આવું તાર ઘેર હેડ, તું રોય તો હું એટી જે તો પછી લે મને વાજુ તો છે પણ હેડ હું આવું.
ગમે તે પણ તમે મને તો કન લઈ જજો હો.
હા શોકન
આપણે નહીં જાણ પાવાગઢ
આલિયા પાગળ હા ખા પણ હમણાં આ વરસાદ આવો તો અરે ભોય પડી ગોડી.
નહીં કણ મને પાવાગઢ તો લઈ જવી પડશે.
અલ્યા એમ કર, હું હું હેડી મેં હેડી તું તું આય પણ તું હેડી એક ના બસ બહાર નહીં આવતો પત્તર લઈ જઈને કહું કે
તમે હેડીને જવાના તો હું તમારા અંગાત ના નહીં જવાનું. તે બૈરો ના આવતો હોય તો તમે તો શોખ, મારે થોડું કોઈક બીજા આદમી હંગાત જવું, હું તમારા હંગાત જઈ.
હે ના ના હારું લઈ જવું હેડ ગોડી ભાઈ, પણ એ તું ખાવાની વધારે કરો કેમ નહીં પાછું તું
હા આપણે બે જઈશું. એવું
એટલે કે
હેડવાનું જ આપણે.
હા તો ચેમ પહોંચવાનું ઈકણ તો
શું કરીએ કે આ જમાનો એવો છે, શું કરીએ કે મારે ભાઈ
હું બહાર જો ચો ફરું છું, રોજ આ કરે છે.
ના ના એમ છે
તારે તું તો કેટલું બધું ખાઈ જાય કે તું તો કાંઈ બધું ખાઈ જાય તો પાછું ધક્કા પર બધા કે આ વન બાયડી તો શું ભૂસી છે કહું.
બાપરે આ
આયા હું કે
આ બધા લે રંજા, આ બધા બૈરી બી
શું છે શું છે મોટા પાછું
કશું સ નહીં, આમ કોઈ વધારે સ નહીં અને ખોટું કશું કહેવું એ નહીં.
હા
લોબુ બેહો.
કોઈ કહેવાનું હોય તો કહી દ્યો.
હા એટલે કીધું બાયડી છોકરા જો આટલી ઉંમરમાં ના શોભા આપણો, બરાબર? આ ડોહાને આપણે સણકો કરીએ, તરસોડીએ, મા બાપનો તરસોડીએ, બાપને એકલા બાપને તરસોડીએ, આટલી ઉંમરમાં મારે ખબર આટલી ઉંમરમાં આપણો ને આપણી બાયડીને ના શોભ, ઓનું અહું પડે આપણા ઘરમાં, આપણો ઘરનો મોભીનું અહું પડે, જમીનનો માયો બાપનો અહું પડે, એ આપણોને આપણા પરિવારને ના શોભા માર થોડી.
પણ
એટલે એટલું કહેવા આવ્યો છું કે તમે આવું કરશો નહીં ને રાખો હરખીતના.
એટલે હું કર્યું અમે એમ કે છે બુધાબાથી તમે હપારો લઈ લઈને એક નેકરી પડો છો. મારા ઘરની પંચાયત તમારે કોઈને બહારના માણસ ના આઈને કરવાની નહીં. જો હું તમને કહી દઉં, હો વાતની એક જ વાત બસ. એ તો યુવાન તો શરમ નહીં, તે ઉપરથી ઘરની વાતો લોકોને આમ ઘરના તગાલા કાઢવા લોકોને જઈ જઈને વાતો કરી. યુવાન તો હમુરદું વાઢીને છેડી મેલ્યું છે, યુવાન તો નહીં કોઈ આગળ પાછળ.
આમ આમ બુધાપા હું ઘેર હોય બે જણો હા એટલે એરા કી તો બરોબર છે પણ હું ઘેર હોતો નહીં, ઓને એકલી ને હેરાન કર કર કરજી.
હમ
અરે ખા હા ખાવાનો ટાઈમ થાય.
આખા ઘરના ઢેડા કરું બુધાબા તમે નહીં જોતા? અને હું તો તમને એટલું જ કહું કે તમને ના દેખાતું હોય તો મારા ઘેર તમારા પંચાયત કૂટવા આવવાનું નહીં બસ.
કશું વાંધો નહીં, બરાબર? તમને અમારું પંચાયત લાગતી હોય અને અમારા શબ્દો તમને ઝેર જેવા લાગતા હોય તો ગોડામાં હું કરું કે હું એ તાન રોય નહીં, જે થવાનું એ થઈ ગયું. અમે તો આ નહીં સુધરી યાર, બરાબર? આ એવાના શબ્દો તો જોઈ યાર, હું કહું એમાં આપણા વાળો તારતા ના, આપણું મૂળ જ એવું છે, કશું કઈ નહીં શકતું નહીં મો. અમે એ તો તમારું હેરાન કરતો છે, એ તો તમારું હેરાન કરતો હોય છે, ઓનું
ઈ કણ કયો છો? ઈ કણ હું કયો છો? ઓય કણ કયો
પણ પણ આખો દાડો બોલ બોલ કરે છે.
હેરાન કરતો છે રહ્યો. ના ના,
હા, હું ઘેર ના જોતો બોલો આખો દાડો થોડું ચાલે તાણી
આખો દાડ શેષ એટલો શેષ એટલો કરું. હમું તો આખો દાડ હું ગમે એટલું કામ કરતો ભમરા ઉડાડ્યા વગર રહેતા નહીં.
તાણે હું શું
પણ થોડા દાડા સહન કરી લો તો તમારું બાપનું હું જાય બાપ સ થોડા દાડા તું કેમ આમ કરો છો?
પડે મોદા છે, શાંતિથી પડી રહેતા હોય, ખાતા પીતા હોય તો હું હતો, પણ આ તો બોલ બોલ કરશે આખો દાડો.
એમ ના એને ખાવાય જોવો, નાસ્તો જોવો, પૂછો પણ કશું હતું નહીં.
પણ શું નહીં હાલતા એમ કેવું છે, શું નહીં હાલતા
સારું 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 સારું, નહીં આવીએ, કશું કહેવા નહીં,
અને હું તમને કીધું ને મારા ઘેર નહીં આવવાનું, બસ તમે તમારું કૂટે જો.
કશું હતું
તાણે.
કોઈ કણ તો પોતાના પગમાં બળતું હોય ને એવો લવાનું, લોકોના ઘેર નહીં પેલી કરવા જવાનું કહી દઉં.
જો ત્યો જઈને હું ભરાવો છો આખો દાડો, હું ભરાવો છો
અને કઈ કઈ થાચી કે ઘરની વાતો લોકોને ના કરશો ના કરશો, અત્યારે વસ્તી ઘર પગાવો, પણ જોણમ આમ લગી રહ્યો આમ જીત ગયડા થઈ માયડા થઈ છે, શરમ જ નહીં,
શીખર શાણે મરસી, શાણે મરસી, તાણે હું કંટાળી ગયા છીએ તમારાથી તો.
શરમ જ નહીં હમુરદી. એના કરતા આમ આમ ફાટી પડો તો ભગવાનના ઘર ઊંધી અમે છૂટો થઈએ હમુરદો.
તાણે હું આબરૂ કાઢો છો અમારી, આબરૂ કાઢો છો ગામમાં જઈ જઈને બધા વાતો કરે છે, વાતો કરે છે.
કાઢી કાઢવી હેડો, ઈવાના મોઢા લાગવાનું તમે હેડો.
ખાવા જ નહીં વાત કરો આજે
મરો ઊંડી ખાડમાં જઈને પડો ના હોય તો.
હું કરું? હું કશું બોલ્યો નહીં. આ છોકરો બાળી બે ત્રણ એક ચોથ મને મહી નાખી તાણી શાંતિ હોવાનું. અને મેં ખાલી ખાવાનું જ માંગ્યું છે, બીજું હું માંગ્યું છે?
આવું કરો. હા,
પેરન ધોવું છું
આ પેરાણ બેરાણ એટલું ગંધ મારા ને મારા હાબુ તો મારા બધા વાપરવાના નહીં, કહી દો મારા હાબુ ને અડવાનું નહીં.
પણ વહુ બેટા તમે ના ધોત, મારે તો મારે ધોવું પડે.
આ નાખી દો ના હોય તો જો પેલા કાદવમાં જઈને રગદોડો, શરમ જ નહીં. ના પાડી કે મારા હાબુ કે બાબુ કશે ના અડવાનું નહીં, અડવાનું નહીં, તો લગી રહ્યો આમ લાજ જ નહીં. કોઈ કણ મારા ઓલે મોહણમ જ્યાં હોય નીમ કરું છું, મારા હૈયે પડ્યા છે ને તે હારું કરજો.
પણ એ
આ હાબુ મારા અડવાનું નહીં.
કંટાળી ગયો, શું કરું?
મુઆ મરોય ના કરતી, તમારા નોમની શાંતિ થાય.
હા, ધસેલું મેલ્યું છે, શું કરું? મારા મારા લુગડા ના ધોવા તો પાછું મારા જ ધોવા પડે, બીજું શું?
ભાવ તો ઉતરી ગયો છે. બાપા,
હમ
એ બાપા, ખાધું?
હા, ઓહો, સારું.
દવા બા ગળી હતી કે?
ઓહો, ઘડી
હમ ખાલી કપ છે કે?
બાપુ શોખ પડ્યો.
હા, એ નહીં એટલે તો નીકળ્યું છે, કપ તૂટ્યું છે કે દવા ગળી?
હા, ઓહો, હા
હા, દવા ગળી નું ઊંઘો હો, પાછી દવા ગળજો પાછા.
હા હા, તો
અને પેલી બાટલી આલી છે પીજો, નકર નહીં મટક કશું
ના પીવું.
હો કા. હા, રેડો ઊંઘો, શાંતિથી ઊંઘો.
હા,
હા હા, કંટાળી ગયા, કંપનીમાં કંટાળી ગયા, થાક લાગ્યો કે. ઓ શું જ્યોતિ, હે ઊભી તો થા, આયો છો હવે. હેડ ખાવા બાર કાઢો. પાહો જોર મળી જાત તો કોઈ થયું છે તા બા?
ખબર નહીં પડતી, બોલતી નહીં તો કોમ બોલો મારા હું
તું ના બોલ પણ માર તો બોલ. ઊભી થાય જે હોય, ઊભી થઈ ગઈ પેલા. આ શેમ કેમ ખાવું ખાઈ લે, તાર નહીં ખાવાનું?
ખાઈ લો, ખાવું જ જો, માર નહીં ખાવું.
શેમ?
કહું તો મને હોભરાત નહીં, ઓલા મગજ કહો. આ નક્કી કરવું પડશે કે આ ઘરમાં તમારો બાપ રહેશે કો તો હું રહી, એ નક્કી કરવું જ પડશે તમારે.
એટલે બાપો હું ના
નકર હું આ ઘરમાં રવા જ નહીં માંગતી, હું તમને કહી દઉં.
આમાં આખો દાડો બાપાને ઠપકો આલી આલી થાક્યો છું. જો આમાં આખો દાડો તારા સૌ કંટાળો લેવડાવો છે. આખો દાડો બાપો નહીં ઓમ ને તેમ નહીં. બાપો આપણા બાપો છે, ગમે તે પણ મારા બાપો છે, રાખવા પડે. ગયડા છે એકલા, શું કર્યું કે?
હા તો તમે તમારા બાપાને રાખો ને, ઈવન હાચવો ને, તમે તારી ઈવન માટે જ બધું કરો. હું એ નહીં રહું, ચોખ્ખું કહી દઉં તમને.
તારે હોય નહીં બોલવું, રોજવાન થાય કે જે મોલ લે આવે હોય તો હા ખાઈ લે.
મારે કશું કરવું નહીં. અને તમારે તમારા બાપને રાખો ને, હું આ ઘરમાં આજે નહીં રહું, કાલે નહીં રહું.
એટલે તને કોઈ શંકા કરે છે, કોઈ બોલે છે કે ના? હિજો ભાઈ ઉભા થઈ ઓમાય સોની મોની પેલા આ વળી આવશે નહીં. અરે ઊભી તો રહ પડે, દોડ દોડ કરે છે, દોડ દોડ કરીને કોઈ પ્રશ્ન સોલ્વ થશે? હા તાનું હું હું કરું?
તમારું કરવું? મેં તમને કીધું ને, મારે મેળ કદી નહીં આવે.
પણ હું એમ કહું છું શાંતિથી ગરબો રહ.
શાંતિ નહીં રાખવી હવે, બહુ શાંતિ રાખી લીધી. આટલું આટલું મારાથી હેરાન નહીં થવા તો હું તમને કહી દઉં.
એટલે આ બોલ્યા ખરા એમ કે મને
ઓમ બોલું કે ના બોલું, જે બાર હકવારો હોય છે ઈવાના નોમનો.
પણ તારે કરવું છે હું શાંતિ, તું તો રહ પણ એમ કહું છું.
મારું કીધું તમે નહીં કરો એટલે મને જવા દો, મારું એ રહું નહીં.
હારું હેડ, તું કે હું કરવું છે એમ કે, શાંતિથી કે હે તું કેમ કરવું છે?
કરશો ખરા હું કહે
અરે કરશું પણ શાંતિથી હોય રહ, તું કેમ કરવું છે ભાઈ?
તો તમારા બાપના વૃદ્ધાશ્રમમાં મૂક્યા હો.
એ ગોળી પણ એટલો બધો
વૃદ્ધાશ્રમમાં મૂક્યા છો કે નહીં મૂક્યા? પહેલો ને છેલ્લો સવાલ છે મારો તમારાથી.
બાપો છે, હું કહું છું
વૃદ્ધાશ્રમમાં મૂક્યા છો?
હારું હેડ તું રહે,
બસ હું રહે, બસ મારે વ્યક્તિ આ ઘરમાં ના જોવો, બસ ગમે તે કરે મૂક્યા હોય કણથી.
હારું હેડ એમ કરીએ. તારે તું એમ કરી રહેતી હોય તો હા તાર તું શાંતિથી રહ, તું શાંતિથી રહ, પકડ્યું આમ એમ કર. આમ બાપાનું લુગડો છે ને બધા થેલામાં ભરી દે, મેં કે હેડ તાર હાચું
સાચું ને? જે બોલો એ પાડવાની તાકાત છે ને.
પાડ્યો ગોડી તું લે, મું ટેન્શન લીધું. હા બાપા પ્રેમથી મેકતા હું તાન જઈને.
હું ભર દઉં લુકરો.
હા ખરેખર કંટાળી ગયો છું, ઘરમાં કંટાળી ગયો છું, કરવાનું હું?
હા, મોસો થોડો એ વળી પાછો થોડી ઈટ મોટી પડે છે. હાય, મોસો ભાઈ જવું ભાઈ જવું કરે છે.
બાપા લેવો, તૈયાર થઈ જાઓ તમે.
શોખન જવાનું છે.
હા, તૈયાર તૈયાર થઈ જાઓ શાંતિથી.
શો
તમારે કશું કરવા નહીં, ઈકન ઊંઘવાનું, આરામથી ખાવાનું પીવું, મોજ કરવાની બસ.
ખાવું પીવું મોજ કરવાની.
વળી શોખ વળી શોખન જવાનું છે.
તમારે એ જ જોવા કામ હે.
આ થાળી તમારે મોય મેલું.
બાપા ગયડા ઘરમાં જવાનું છે.
હા, ઓહો બેટા, પણ ગેલા ઘેરમાં આપણે હું કા જવું પડે?
પણ તમે ચિંતા કરશો નહીં.
હા
અમે તમારે આ બોલ બોલ કરતી હતી કા, એટલે તમારે ચિંતા નહીં કરે.
હા,
અમે ઈ જો હો કા,
પણ એમ હો બોલતી હું એ હો બોલતી બોલે જવા દે, અને હું કશું નહીં બોલું. મને હોય રવા દે, મને ના ફાવે એ કણે,
પણ હોય નહીં રહું બાપા, ઈ રો તો સારું એમ કહું છું.
એ મને એકલા ના ના ફાવે. હા હા,
ઈ તો એકલા ના હોય, ઈ તો બધો હોય, તમારા જેવા ખાસા હોય.
પણ બેટા મને એ કણ હું કામ એકલો છો? હું હોય તમને બેહું મને કોઈને નહીં બોલું, અને મને હને ફાવે એ કણે, તારા વગર હને ફાવે કે
વાત સાચી છે, બધું એ ફાવશે. ઈ તો બધા ઘણા હોય બાપા તમારા જેવા, હોભળ્યું?
મને હોય ચોક ખૂણામાં પડી મેલજો, હું કશું નહીં બોલું, સાંભળતું નહીં બોલું.
પણ મેં ત્યાં નોમ નોંધાઈ દીધું છે અને ત્યાં ફોને આવ્યો છે કે લઈને આવો, આમ લઈ જવા પડી તમારી.
મને પણ આ ઘરની માયા હે ને મેલાન
એ તો તે રાગ રાગ ભૂલી જાઓ બાપા, હોભળ્યું?
નીકળવાનું કરો કે તમને હજી રંજીત ખબર નહીં પડતી?
હા હા, ટાઈમ થઈ ગયો છે બાપા, રાગ રાગ બધા ભૂલી જાઓ તમે તો ઘરે યાદ નહીં આવે એવું હોય કણ.
રજી ભૂલી જાઓ, પણ હને હેડા મને હું ના કહું છું, મને મેલવા આવશો.
લેટજો
કેટલી વાર છે રંજીત? જલ્દી આવો, ગાડીનું પેલું કરું છું.
આવો આશીષ લેડો.
મને આ ઘર વગર હને ફાવી છે, આ ઘરની માયા મને હને મેલા. હું ના કહું છું કે મને વાંચી રવા જો તો બે જણો મન તો નહીં. સબ ખૂણામાં પડી મેલ્યો હોત તો હું પડેલો હોત
એમ હે ડોક્ટર હજી હું કરો છો? એકન પેલી ગાડી આવીને ઊભી રહે, હેડજો. તાનો હું માયા નહીં મિલાતી, માયા નહીં મિલાતી.
બેટા. પણ મને હું કામ મેળવા આવજો બેટા, મને મોય ભાવ છે નહીં,
હેડો બાપા, ઉતરો ઉતરો. કે હું રોવા છો તમે તો?
મારે નહીં આબુ કહું છું,
હું નહીં આવું નાટક
ઓ નાટક કરતા ઉતરતા હોય તો ઉતરો ને, હમું દુઃખ છોકરા જેવું
તાનો હું નાટક શું કરો છો?
મને હોય નહીં ભાવ.
કરું પછી કે બોલો.
અરે હા, તમે આમાં ભાઈ જો ખોટા લેજો. હેડો, પણ પેલા લેવા આયા છે, પેલા લેવા આયા છે.
ભાઈ એમ પૈસે પડું છું, મારા કહું છું નહીં આબુ નહીં આબુ કહું છું.
આમાં આવું ધચક કરશો ને કે બજાર છે, જુઓ તો અમારી આબરૂ જાય કે
મને મોય મોય નહીં ફાવે મને બેટા તારા વગર.
બધું ફાવશે. એકન પડે પડે ખાવાનું છે ને, રોટલા જ તોડવાના.
બધું ફાવશે, બધું ફાવશે. વાપર્યું
મારા યા મને તારા વગર ન પાવો.
અબરો ઈકણ કોકને કહેવો ને તો મને ફોન કરી આવજે, હમાસર પૂછજો.
બેટા, મારે નહીં જવું. હું તને નહીં બોલું કે વહુને નહીં બોલું, કહું છું.
એ બોલજો બધું.
બહુ બેટા, મારે નહીં જવું. મને હું કામ મેલવા આવ્યો છો તમે?
રણજીત, અમને કહી દો માર જોડે મગજમારી ના કર ને, આટલે જવાનું કર્યું ખબર નહીં પડતી.
તે બાપા બોલ્યા કે બોલ્યા કે હેડજો, પેલી કાઈ થાય તો પોતા હેડજો હેડો.
મને તારા વગર ન પાવશે.
હેડ બધી ફાવશે અમે હેડજો. અને હું
પાછા જો છો પણ
ઓમ હેડો કુ
ખબર છે નહીં પડતી.
પણ બેટા, મને તારા વગર નહીં પાવ માર છોડી.
વાત બધી સાચી છે પણ રજો ઈકણ કશું નહીં થાય. હું હું વાપર્યું નહીં તમે એવું એવું છે ઈકણ. અને ઊભા થઈ ગયો, ઊભા થઈ ગયો. કે રોશો સાંભળ્યું બાપા, રોશો નહીં તમે.
બાપા, બધું નાટક કર્યા વગર હેડો કુ. તમે તો અમુક તું આમ
મને એકલો ના રહી.
બધી વાત સાચી છે. તમે હેડો બોલ્યા વગર આ હેડજો. બંધ કરો,
મને પાછો લઈ લે કે ઘેર પાછો લઈ
બંધ કરો રોવાનું. ઘેર પાછું ના જવાય બાપા, ઓય આઈ જાય.
એ પાછો તો
કેમ ફોન કરો છો?
હેડો કે ઈકન તમારી ઈકન તમાર મોહણમ ઘાલવાય જગ્યા સ નહીં.
તાને હું
ચમ આમ કરી રહ્યા લગી?
બહુ બેટા, હું કશું નહીં બોલું, પણ કશું નહીં બોલું.
તમારા માટે મારા ઘરમાં તમારી કોઈ જગ્યા સ નહીં. હો વાતની એક વાત, એટલે ઘેર જવાની વાત મૂકી દેજો. હવે આટલાથી પગ તમે મરશો ને તો વાયકન ને વાયકન તમને બાળી કૂટશી, પણ વાયકન મારા અંગત ઘેર નહીં લઈ જાઉં.
બસ એમ આટલું બધું બોલે નહીં તો મેકવા આવી જાય, મેકીને જ જઈશું. પણ હું લે હેડો બાપા, તમને ખબર છે નહીં પડતી આ એટલું બધું કહેતા તમે તો એમ હેડો કીધી.
શ્યા લીધો હો વાળી.
મારો છોકરો હું કરતો, મારું ઘર, મારો છોકરો હું કરતો. ભગવાન. એ કોણ એ કોણ?
ઉઠો ઉઠો, જમી લો.
એ ભાઈ, એ ભાઈ, અમાર
બોલો કાકા.
પેલે એક્સિડન્ટ થયું છે, પેલે એક્સિડન્ટ થયું છે, એક છોકરો તડપે છે, તે મોઢામાંની લોહીન બોય બધું આવી ગયું છે.
હા હા,
મને ઉપર તો નહીં, હું શેવ રીતે ઉપાડીને લાવું? તું જજે જલ્દી બસાઈ લેજે ને.
આવો એક રોડ ઉપર ને.
આ હોય કણ હાલ એક્સિડન્ટ થયું.
હા, લદ્દો હેડો.
હોવો જજે, મને ઉપર.
ખાસું વાજી ગયું છે ને તો ભાઈ ને થા માથું બાથું ફૂટી ગયું છે. ગમે તે કરીને હોસ્પિટલ લઈ જવું પડશે હાલ હાલ. ઓહો ભાઈ, ઓ ભાઈ, ભાઈ ફોન નહીં, સો ટકા મગજનું વાજ્યું હોય ને, હોસ્પિટલ લઈ જવું પડશે. આ એ ઘર હતા મારું.
હા, આર્યું ભાઈ,
હા હા, રાગ રાગ હેડો હો.
સારું થઈ ગયું ભાઈ તમારું.
હા હા, રાગ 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 રાગ. કોઈ હા ઘેર
હા
બહાર આપજો.
રણજીત, હું થયું તમોન?
હા, આ એક્સિડન્ટ થી ભય પડી ગયો.
અલે તમને ખબર પડે કે નહીં પડતી?
હા, દુખાય દુખાય,
એ પગ વધારે થોડું ગોપ પડી જાય છે કોકરું.
આટલું બધું હના વાગ્યું, ચોકડ પડી જતા તમે.
ટક્કર મારી પેલો જતો રહ્યો.
એ તો ભગવાન માતાજીની મહેરબાની બોનો કે હું સમયસર હું આવી ગયો તે તાત્કાલિક ક્ષણ સિવિલમાં લઈ ગયો ફટ લઈને.
ભગવાન તમારું સારું કરશે. આડા પડો તમે.
રાગ રાગ હો ભાઈ,
મને ફોને ના કરો તમે ભાઈ.
પહાડ લઈને બધું ટ્રીટમેન્ટ કરાવ્યું છે બરોબર. કોઈ એટલું બધું ખાલી એકન કોકરો પી ગયો તે ગોપ પડી છે. હાથ તો ખાલી સોલવાનું જ છે ને. કાર લઈને પમદાર પાછા સિવિલમાં લઈ જજો ને ડ્રેસિંગ કરી દેજો બરાબર.
પરમદા
ઓ પમદાર કીધું છે, બીજું તો હાલ કોઈ એવું એટલું બધું નહીં વાગ્યું. એ તો સમયસર હું પહોંચી ગયો એટલે કોઈ ઈર્જા નહીં પહોંચી તાને.
રોય
ભગવાન તમારું સારું કરશે, હાથે બહુ તમારું સારું થશે.
અરે ડો ભાભી, હું જઉં તાનો.
ના બેહો, એમ થોડું જવાય ભાઈ. બેહો, તમે તાર ખાઈ પીને રોટલા ખાઈને જજો.
ના ખાવાનું તો
તમે મારો મારો આખું મન ખોલું થઈ જોત. તમે મારું આટલું બધું પેલી કર્યું છે ને.
ના, ખાલી પોણી લાવો, પોણી પીને હું હેડું.
હા, પાણી લાવો.
ખાલી મારે બહાર જવું છે,
તમે ચિંતા ના કરતા હો, હું છું.
આરામ કરવા દેજો હાલ. બોલાય બોલાય ના કરતો વધારે, આરામ કરવાનો હો ભાઈ, ચિંતા નહીં કરવાની કશી. ને હમણાં બાઈક બાઈક ના ચલાવતા હો.
સલવ એવો રહ્યો જ નહીં ભાઈ.
ના કશો વાંધો નહીં.
ભગવાન તમને સુખી રાખે. વધારે તો નહીં દુખાતું ને તમને?
આ તો કાય તો
ભાભી, આ ફોટા મરી કોણ છે?
હા, મારા હારા છે તો મારી જે બાર મહિના થયા.
હા, ના ના ભાભી, હું ગપ્પો મારો છો?
હમ બાર મહિના થયા ભાઈ, બાર મહિના થયા નહીં રંજીત?
ના ભાભી, તારા એક્સિડન્ટ થયું ને તાને હું ખેતરમાં કોમ કરતો હતો ને આર્યા કાકો મને બોલાવા આયા હતા કોબરો ઓઢીન કે પેલી એક ભાઈની એક્સિડન્ટ થયું છે તે તમે હાલ ને હાલ જઈને દવાખાને લઈ જાઓ.
હા, હું ગોડાયો કરો છો તમે?
ખરેખર ભાભી, આર્યા જ કાકો મને બોલાવા આયા હતા.
હા, સાચું કયો?
ઓહો, સાચું કહું, આ કાકો ખમણ આયા કોબરો ઓઢીને બોલાવે કે પેલે એક ભાઈ એક્સિડન્ટ થયેલો પડ્યો છે ને તે તમે એને દવાખાને લેજો, એટલે મેં પૂછ્યું.
પણ કોબરો કેવા કલરનો હતો?
કોબરો તો હું હારું એ યાદ તો નહીં, પણ
બાપુ હતા, બાપુ મરી ગયા.
આ એમ કહીએ કે બાપુ તમને તમને એક્સિડન્ટ થયું રંજીત, તો બાપુ એકણ ઓન જઈને બોલાઈ આયા એમ કહીએ?
બાપા મારા પ્રત્યે પ્રેમ વધારે હતો, કદાચ આયા હોય તો આવ્યો આત્મા મારામાં રહી
હા,
ખરેખર આયા હતા બસ.
ગયું.
આવું બને ખરી?
બાપુ,
બન્યું, મારે બન્યું જ છે કે હું એમાં તો પૂછ્યું કે અરે કાકો તાર શું કોણ? હું તારનો વિચારમાં પડ્યો, કીધું સ્વ નશ્યું છે એટલે મરી ગયેલા તો હશી જ, પણ કીધું તો આયા છે જ ના.
બાપુ
ધન કહેવાય ભાઈ, આ તમારા પપ્પાને મરી ગયા પછી તમારી ચિંતા કેટલી છે બોલો. મા બાપને મરી ગયા પછી કેટલી ચિંતા છે કયો. ખરેખર જીવ બચાવ્યો હોય ને ઓવાનો તો મેં નહીં બચાવ્યો, આ કાકાએ બચાવ્યો. એ મને બોલાવા જ ના આવ્યો હોત તો હું તો એ બાજુ કા જોત ને હું તો હેતરમાં મારું કામ કરતો તો એ ના આવ્યો હોત ને ભાભી, ખરેખર તમારું ઘર નીકળી જોત, કોક હા ના ગમે તે ઓવન થઈ જોત.
બાપા
લેડો હું જઉં હો, મારે મોડું થાય છે. જય માતાજી હો.
મારા સતાય બાપુ મારા પહાડ
બંધ થઈ જાઓ, તમારી તબિયત સારી નહીં, તમે હેરાન ના થઈ જાઓ.
બાપાને હેરાન કરે.
બંધ થઈ જાઓ.
મારા પછી મારા બાપુ મારું ધ્યાન રાખે છે. ભલે તી
મને માફ કરજો, મારા લીધે
તે તારા કીધાથી મેં મારા બાપાને વૃદ્ધાશ્રમમાં મોકલી દીધા અને મરી ગયા.
મારી સૌથી મોટી ભૂલ થઈ ગઈ.
તી તો તી તો મારા બાપુ મરી ગયા તો મને બાળવા ઈવો ના જવા દીધા, મોઢું ના જોવા દીધું.
મારી ભૂલ થઈ ગઈ, મને
તું ના જો, મારે હું કરું કે મારા બાપુ
આજે આજ મર્યા પછી મને મારે, આજ મરી ગયા પછી મને મારું ઘર ઘર રાશે.
તી જમ ના વિચારે બાપા વિચાર હારું ને.
મારી ભૂલ થઈ ગઈ.
તી તો મારી જિંદગી બગાડી, મારા બાપા નહીં મરી ગયા.
મારા માથે ના ના રાખજો, મારી ભૂલ થઈ છે. હું કોઈ મારું જીવન જીવી નહીં શકું.
ખરેખર
આવડો મોટો ભાર લઈને હું નહીં જીવી શકું.
ખરેખર મિત્રો કહી દે, મિત્રો કહી દે.
જય માતાજી મિત્રો. જો આ રીતે કોઈ દાડો મારું તો એટલું કહેવું કે ગયડા મા બાપને કોઈ દાડ દુઃખ ના લઉં. ખરેખર મા બાપ ગમે એટલું બોલું, આપણને સણકા કર્યું મારું જુરું, પણ મા બાપ બોલું મારું, પણ કોઈ કોઈ દાડ કોઈનો શબ્દ આપણને ખમવા ના દે.
હા ભાઈ,
અને ગયડા મા બાપને હાચવો, આપણને એનાથી મોટો કરે, દસ છોકરો મોટો કરે મા બાપ, અને એક કે બે મા બાપ આપણાથી ના હાચવે તો આપણા મનખામાં દૂર પડી કહેવાય.
હા
આ રીતે ગયડા ઘરમાં મા બાપને ના મૂકી આવશો.
તાણે
ખરેખર આપણે એ જગ્યાએ જઈએ ને જોઈએ ને તો આપણે રોઈ જઈએ કે તાર મા બાપ મરી જાય છતાંય આપણાથી અલગ નહીં થઈ શકતો.
મર્યા સતોય આપણાથી આ જુદો નહીં પડતો મા બાપા. તાણે
બોલો, આજ રણજીતના જે એક્સિડન્ટ થયું ને એ વખતે કદાચ અમારા બાપુ ના હોત ને તો આજે મારું મારું આખું જીવન બરબાદ થઈ જત.
હમ
મતલબ જે સહી હમણાં ઉપર જ છે. એટલે મા બાપ કોઈ દાર આપણાથી અલગ નહીં થતા તો કોઈ દાર આપણાથી આપણે જાતે કંઈ મા બાપને અલગ પણ નહીં કરવાનો.
બરાબર.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
ગમ્યું હોય તો.
Thank you. જય માતાજી.